નમસ્કાર મિત્રો, એ હું અહીંયા ભૂધરભાઈની દુકાને આવ્યો હતો. હા જુઓ, હવે સત્સંગની વાતમાં સત્સંગ નીકળ્યું અને એના વિશે હું તમને આગળ વાત કરવાનો જ છું અને તમે એને પૂરું સાંભળજો અને સમજજો. જાણવા જેવું છે, એક આસ્થાનો વિષય છે, પરંતુ સમજવું જરૂરી છે, ખૂબ જરૂરી છે. એક પ્રશ્ન અમને થાય છે, ઘણા લોકોના મોઢે સાંભળ્યું, ઘણા સત્સંગીઓના મોઢે સાંભળ્યું કે પરમાત્મા આપણા ઘટમાં છે અને મંદિરમાં શું જવાની જરૂર છે. આપણી સાથે ભૂધરભાઈ છે, એની પણ વાત આપણે સાંભળી, એ શું કહેવા માંગે છે? બોલો સાહેબ.
તો એ તો દરેક સંપ્રદાય કે કોઈ પણ ધર્મવાળા બધા કહે છે અને વાત આત્મા એ જ પરમાત્મા છે. પણ આ મંદિરમાં જવાનું એક જ કારણ કે કોઈ પણ માણસને આત્મામાં પરમાત્મા પ્રગટ થયા છે અને સદબુદ્ધિ મળી છે ત્યારે આ મંદિરની સ્થાપના કરી. એવું મારું માનવાનું છે.
બરાબર. હાજી, બરાબર છે, આપની વાત પણ સાચી છે. મારું એટલું માનવું છે, આ સંસારની અંદર આ પાંચ તત્વની જે આકાશ, પૃથ્વી, વાયુ, તેજ, જળ, આ જે વસ્તુ છે એમાં પવન છે, સર્વવ્યાપિત છે. તમારા હૃદયમાં છે એવા સંસારમાં પણ પવન છે. તો આપણે પંચર, ગાડીનું ટાયર પંચર થાય તો આપણે ગેરેજ પર કેમ જવું પડે? મને પ્રશ્ન થાય છે કે ગેરેજવાળા પાસે કેમ જવું પડે? મિનિંગ એટલા માટે એમાં પણ આપણે સમજવા મળે છે મિત્રો કે મંદિર છે એ આપણાનું આસ્થાનો વિષય છે. ત્યાં આપણને આ આપણે ગાડીની અંદર જે રીતે હવા આપણે સર્વત્ર છે પણ પૂરી શકતા નથી, એ ગેરેજ પર જવું પડે અને ત્યાં જ આપણને એ ટાયરમાં હવા પૂરાય. એ રીતે આપણા શરીરમાં જો જીવન સંચાર કરવો હશે તો મંદિરમાં જવું જ પડશે, એવું મારું માનવું છે.
આવી વાત રામ સ્વરૂપ સાહેબ લુણાવાડાવાળા કહેતા કે બેટા, દર પૂનમે પૂનમ કેમ ભરવું પડે? કે ગાડીમાં હવા ઓછી થઈ ગઈ હોય તો એને ચેક કરાવે. આવું રામ સ્વરૂપ સાહેબ લુણાવાડા.
લો બોલો.
એટલે અમે દર પૂનમે તઈ લુણાવાડા જતા.
બરાબર છે. આમાં મારો સહયોગ છે, ખરેખર આ વસ્તુ થવી જોઈએ અને તમે પણ મિત્રો
મંદિરમાં જવાનું ચૂકતા નહીં અને ગુરુજીના ચરણોમાં તમારી આસ્થાનું રિચાર્જ ત્યાં થશે. અસ્તુ.